નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. હીરા ઉદ્યોગ આઠ લાખ લોકોને રોજગાર આપે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની વારાણસીની મુલાકાતે કાશી પૂર્વાંચલને ઓગણીસ હજાર કરોડ રૂપિયાની આપશે ભેટ. માલધારી સમાજે ફરી એકવાર ઉગ્ર આંદોલનની આપી ચીમકી. નહીં સંતોષાય હજારો પશુઓ ઉતરશે રસ્તા પર. તમિલનાડુમાં ભારે વરસાદથી પાકને નુકસાન. કેરળ, તમિલનાડુમાં અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. જમ્મુ કાશ્મીરના બંદીપોરમાં ભારે હિમવર્ષાથી રોડ રસ્તા જામ. બર્ફીલા પહાડી દ્રશ્યો જોવા પ્રવાસીઓ ઉમટ્યા. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ શો પણ યોજ્યો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી, જેમાં તેમણે ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન પણ ઝીલ્યું હતું. તો રોડ શો બાદ પીએમ મોદી ડાયમંડ બુર્સ પહોંચ્યા હતા અને તેનું લોકાર્પણ કર્યું હતું. તેમજ ડાયમંડ બુર્સની વિશેષતા અંગે માહિતી મેળવી હતી. તો ડાયમંડ બુર્સ જે આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર છે. સુરત ડાયમંડ બુર્સની ઇમારત સડસઠ લાખ ચોરસ ફૂટથી વધુ વિસ્તારમાં ફેલાયેલી છે. તો ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આજકાલ તમે બધા મોદીની ગેરંટીની ચર્ચા ખૂબ સાંભળતા હશો. તાજેતરમાં જ જે ચૂંટણી પરિણામો આવ્યા ત્યારથી આ ચર્ચા વધુ થવા લાગી છે, પરંતુ સુરતના લોકો મોદીની ગેરંટીને પહેલાથી જ જાણે છે. તો અહીંના પરિશ્રમી લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીને સચ્ચાઈમાં પરિવર્તિત થતા જોઈ છે. આ ગેરંટીનું ઉદાહરણ આ સુરત ડાયમંડ બુર્સ પણ છે.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે સુરતનો હીરા ઉદ્યોગ આઠ લાખ લોકોને રોજગારી પ્રદાન કરે છે. તો નવા હીરા બજારના આગમનથી વધુ એક લાખ પચાસ હજારથી લોકોને રોજગારી મળશે.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही आठ लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी डेढ़ लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया है।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બર રવિવારે ઉત્તર પ્રદેશમાં તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાત લેશે. તેઓ રવિવારે બપોરે ત્રણ વાગીને ત્રીસ કલાકે વારાણસી પહોંચ્યા અને અઢારમી ડિસેમ્બર સુધી રોકાશે. તો આ દરમિયાન તેઓ વારાણસીમાં કટિંગ મેમોરિયલ સ્કૂલના મેદાનમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેશે. ત્યાં વડાપ્રધાન આવાસ યોજના, પીએમ સ્વનિધિ, પીએમ ઉજ્જવલા જેવી વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. તો પહેલીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર ડિસેમ્બરે સંસદની સુરક્ષામાં ચૂકને લઈને નિવેદન આપ્યું છે. એક ઇન્ટરવ્યૂમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમણે કહ્યું કે આ ઘટના અંગે દલીલો કે વિરોધ કરવાને બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે. આપણે સમજવાની જરૂર છે કે આવું શા માટે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાને કહ્યું કે આપણે આ દુર્ઘટનાના ઊંડાણમાં જઈને તેનો ઉકેલ શોધવો જોઈએ, જેથી તે ફરીથી ન બને. પીએમએ વધુમાં કહ્યું કે આ ઘટના બાદ લોકસભાના અધ્યક્ષે ઊંડાણપૂર્વક તપાસના આદેશ આપ્યા છે. તો ગુજરાત ઓટોમોબાઈલ સેક્ટરનું હબ બની ગયું છે, ત્યારે આગામી ગ્લોબલ સમિટમાં અનેક રોકાણકારોને આકર્ષવા માટે તૈયારીઓ આરંભી દેવાઈ છે. જોઈએ આ વિશેષ અહેવાલમાં.
બે હજાર નવમાં ટાટા મોટર્સના સાણંદ પ્લાન્ટની સ્થાપના થઈ ત્યારથી ગુજરાત ભારતના ઓટો હબ તરીકે ઉભરી આવ્યું છે. બે હજાર અગિયારના આ ભાષણમાં રતન ટાટાએ નેનો પ્લાન્ટને પશ્ચિમ બંગાળથી ગુજરાતમાં ખસેડવાનું યાદ કર્યું.
Our nano plant from West Bengal, where we unfortunately felt we needed to withdraw. We looked for a location where we could have the security and the stability that we desired.
After
Tata Motors પછી અન્ય ઓટોમોબાઈલ જાયન્ટ સુઝુકી મોટર્સે ગુજરાતમાં રૂપિયા ચૌદ હજાર સાતસો ચોર્યાસી કરોડનું રોકાણ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુઝુકી મોટર્સના પ્રારંભિક રોકાણને યાદ કર્યું હતું.
तेरह साल पहले जब सुजुकी कंपनी अपनी मैन्युफैक्चरिंग यूनिट के निर्माण के लिए गुजरात आई थी। तब मैंने कहा था कि जैसे जैसे हमारे मारुति के मित्र गुजरात का पानी पिएंगे, उन्हें भली भांति पता चल जाएगा कि विकास का परफेक्ट मॉडल कहां है।
ગુજરાતના ઓટો સેક્ટરની સફળતા એ હકીકત પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતના કુલ એફડીઆઈમાંથી તેર ટકા રાજ્યના ઓટો સેક્ટરમાં જાય છે, જ્યારે રાષ્ટ્રીય સ્તરે ઓટો સેક્ટર દેશના કુલ એફડીઆઈના પાંચ ટકા આકર્ષે છે.
Maruti Suzuki decided to invest in Gujarat in two thousand twelve and signed an agreement when Mister Modi was the Chief Minister. Since then, we've been participating in every Vibrant Gujarat Summit. And over the years, it's impressive to watch this forum grow exponentially in scale, in stature, and the quantum of, uh, investments announced. Gujarat has become a highly preferred investment destination.
Dholera special investment region અને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જેવા ગુજરાતના ભાવિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓટો સેક્ટરમાં રાજ્યનું વિઝન બદલવામાં મદદ કરશે. Bureau report, Praveg news.
તો માલધારી સમાજે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે. પશુપાલકોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે અને ઢોરના લાયસન્સ માટે ટેક્સ બિલ અને લાઇટ બિલ માન્ય રાખવા રજૂઆત કરી હતી. હવે સરકાર માંગણી નહીં સ્વીકારે તો રાજ્યના હજારો પશુપાલકો રસ્તા ઉપર ઉતરશે.
ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે પશુપાલકો માટેની બેધારી નીતિ તમારી ખુલ્લી પડી ગઈ છે. એ નીતિના કારણે આગામી દિવસોમાં અતિ ભારે આંદોલન ગુજરાત સરકાર સામે પશુપાલકો કરશે. ટેક્સ બિલ, લાઇટ બિલના આધારે પોતાના ઘરમાં જે પણ વ્યવસાય કરવો એ કરી શકે ધંધાની રીતે, અને એ માત્ર દૂધવાળાને જ દસ્તાવેજ બતાવવાનો અને બીજા વેપારી વર્ગ માટે ટેક્સ બિલ, લાઇટ બિલ માન્ય, પશુનું લાયસન્સ ના આપવું, ડબ્બાની અંદર અઢળક ગાયો મોતને ભેટી છે. આ બધા કારણોને લઈને આગામી દિવસોમાં ગુજરાત સરકાર સામે અતિ ભારે આંદોલન થશે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. પશુપાલકોની માંગણીઓ ટૂંક જ સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અસંખ્ય પશુપાલકો રોડ પર ઉતરશે.
તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે છઠ્ઠી એડવાન્સમેન્ટ એન્ડ એન્ડોરોલોજી કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો અને આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અમદાવાદ યુરોલોજી એસોસિએશન દ્વારા કરાયું હતું અને આ ત્રિદિવસીય કોન્ફરન્સના પ્રસંગે અમિત શાહે કહ્યું કે એન્ડોયુરોલોજીનું આ છઠ્ઠું સંમેલન આરોગ્ય ક્ષેત્રને લઈને આવનારા સમયમાં ખૂબ ઉપયોગી સાબિત થશે.
જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જસદણમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જીલેશ્વર પાર્કના નવીનીકરણ તેમજ નવું બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કર્યું અને આ પ્રસંગે મંત્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જસદણ આધુનિક નગર અને સમગ્ર વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર ઉદ્યોગોને ઉત્તેજન, માળખાગત સુવિધાઓ, વિકાસ વગેરે તમામ દિશાઓમાં સુદૃઢ આયોજન સાથે પુરુષાર્થ કરી રહી છે. તો કુબેરનગર આઈટીઆઈ ખાતે ટેલિકોમ સેક્ટર સ્કિલ કાઉન્સિલ અને એક્વાઇટ ગ્લોબલ દ્વારા ફાઇબર ફ્યુઝન ચેલેન્જ બે હજાર ત્રેવીસ યોજાઈ હતી. આઈટીઆઈ ખાતે ટેલિકોમ ક્ષેત્રે યુવાનોને સ્કિલ પૂરી પાડવા અને ઓપ્ટિકલ ફાઇબર ક્ષેત્રે સ્કિલ મેનપાવર મળી રહે તેવા આશયથી ભારત સરકારના સ્કિલ ડેવલપમેન્ટ વિભાગ હેઠળની ફાઇબર ફ્યુઝન ચેલેન્જ બે હજાર ત્રેવીસ યોજાઈ હતી, જેમાં વિજેતાને ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
इस तरीके के इवेंट जो टेलीकॉम स्किल्स काउंसिल और एक्वेंट की मदद से हो रहे हैं, ये होते रहने चाहिए, क्योंकि जब कोई भी टेक्नोलॉजी किसी भी देश में प्रादुर्भाव करती है, अपने पैर जमाती है, एक्सपांड करती है, तो आवश्यकता होती है equivalent number of skilled man power की। तो जो ये मुहिम शुरू की है, मैं तो मुझे सुखद आश्चर्य है कि ये उस आवश्यकता को जाने अनजाने में हम लोग पूर्ण कर रहे हैं कि स्किल मैन पावर, अन्यथा टेक्नोलॉजी यदि आ गई और उसको संभालने वाला पीछे कोई नहीं है तो वो थोड़े ही दिन का उसका लाइफ साइकिल रहेगा। पर अगर हम साथ साथ में मैन पावर को डेवलप करते हैं, जो कि इस तरीके के प्रोजेक्ट, इस तरीके के सेमिनार, इस तरीके की कार्यशालाएं, और मुझे बहुत अच्छा लगा आज की प्रतियोगिता के बारे में जानकर। ये प्रतियोगिता इस ऑप्टिकल फाइबर फील्ड की जो स्प्लाइसिंग एक बहुत महत्वपूर्ण एक एक्टिविटी होती है, उसके महत्व को उस लोगों तक पहुंचाने के लिए, बच्चों तक पहुंचाने के लिए, उन्हें महसूस कराने के लिए ये प्रतियोगिता एक बहुत अच्छा कदम है आयोजित।
તો કાંકરિયા આવેલી દિવાન બલ્લુભાઈ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રસપ્રદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કાળની વિવિધ રમતો રમવામાં આવી હતી. તો આવો નિહાળીએ વિવિધ રમતો અમારા વિશેષ અહેવાલમાં.
શાળાના મેદાનમાં વીસ વર્ષથી શરૂ કરીને પંચોતેર વર્ષની ઉંમર સુધીના આશરે પાંચસો જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો સ્પર્ધક તરીકે પોતપોતાના વય જૂથમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
અમે લોકોએ અમારી શાળાના દિવાન બલબુઈના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક રમતોત્સવનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે વિદ્યાર્થીઓએ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે.
અને એક શાળાના દિવસો યાદ કરીએ એ પ્રમાણે અમે લોકોએ આયોજન કર્યું છે, જેથી કરીને લગભગ પાંચસોથી વધારે જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહેલ છે અને બધા રમતનો આનંદ માણી રહ્યા છે. જેમાં દડામાર છે, પચાસ મીટર દોડ છે, ગોળા ફેંક છે, ટેબલ ટેનિસ છે, લીંબુ ચમચો છે, રસ્સા ખેંચ છે, એવી બધી રમતોનું આયોજન કરેલ છે.
પચીસોથી પણ વધુ સભ્યો ધરાવતું દીવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન છેલ્લા વીસ વર્ષથી શૈક્ષણિક, સામાજિક, રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ થકી સતત સક્રિય રહ્યું છે. તેઓ શાળામાં વિદ્યાર્થીઓને સહાય, શાળાના વિકાસમાં મદદરૂપ બને છે.
અમારે સવારના સાડા સાત વાગ્યાથી એક રમતોત્સવનો કાર્યક્રમ ચાલુ થયો છે, જેમાં like સેવન્ટી એટ અને એનાથી બી જે વડીલો છે એ બધી બેચથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીની યંગ બેચ બધાએ પાર્ટિસિપેટ કર્યું છે. અંદાજે બસોથી અઢીસો ઓછામાં ઓછા સ્ટુડન્ટ્સ અને વડીલોમાં પચાસથી સાહીઠ વડીલો છે કે જેમના માટે સંગીત ખુરશી અને બીજી રમતો એમ એ લોકોએ આયોજન કર્યું છે. અને જેમ કે ઇન્ડિવિજ્યુઅલ ગેમ્સમાં અમે લોકોએ ગોળા ફેંક રાખી છે, ટેબલ ટેનિસ, પછી દોડ છે, લીંબુ ચમચો છે અને ગ્રુપ ગેમ્સમાં અમે લોકોએ રસ્સા ખેંચ, દડામાર અને વોલીબોલ રાખ્યું છે.
ઓગણીસો ચોર્યાસીથી બેચને લઈને છેક ઓગણીસો બે હજાર દસ પંદરની બેચ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એ લોકો ભાગ લઈ રહ્યા છે અને આટલા વર્ષો પછી એ લોકો મળી રહ્યા છે, એનો ખૂબ ખૂબ આનંદ લઈ રહ્યા છે. લગભગ દરેક બેચમાં વીસ બાવીસ વર્ષ પછી બધા મળ્યા છે એલ્યુમની, તો એનો આનંદ લઈ રહ્યા છે અને તે રસ્સા ખેંચમાં ખૂબ જ રસ્સા ખેંચી અને ખૂબ જ આનંદ ઉઠાવી રહ્યા છે.
આ રમતોત્સવમાં દોડ, લીંબુ ચમચો, દડામાર, ગોળા ફેંક, રસ્સા ખેંચ, વોલીબોલ અને ટેબલ ટેનિસની રમતો રમાઈ હતી, જેમાં ત્રીસ જેટલી બેન્ચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બામણિયા, praveg TV, અમદાવાદ.
તો સંસદ સુરક્ષા ચૂક અંગે કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સંસદની સુરક્ષા ભંગની ઘટનાની તપાસ માટે સંયુક્ત સંસદીય સમિતિની રચના કરવાની માંગ કરી છે. પ્રમોદ તિવારીએ કહ્યું કે પીએમ મોદીએ સંસદની અંદર બનેલી ઘટના અંગે બોલવું જોઈએ અને જણાવ્યું કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળવા માટે શું પગલાં લેવામાં આવી રહ્યા છે.
ये प्रधानमंत्री जी सदन के बाहर क्यों बोलते हैं? घटना तो सदन में हुई है, सांसदों के साथ हुई है, यहां क्यों नहीं बोलते? भारत का संविधान का आर्टिकल पचहत्तर उन्हें जवाबदेह बनाता है सदन के प्रति, संसद के प्रति। वहां नहीं बोलेंगे, किसी अखबार में बोल जाएंगे, किसी चैनल में बोल जाएंगे, गृह मंत्री जी कभी सदन की सीढ़ियों पे बोल देंगे। अरे आप जवाबदेह हैं सदन के लिए। अभूतपूर्व घटना हुई है, वो बाहर से आ गए, फिर उसके बाद संसद में आपका सांसद उनको लेके आता है और उसके बाद दर्शक दीर्घा तक पहुंच सके पास बना के देता है उनको, और उसके बाद वो वहां कूद जाते हैं, निकालकर वो जिस तरीके से स्मोक उड़ाते हैं, अगर उसमें से कहीं जो ऐसा पदार्थ होता जो ले गए थे, पहुंच गया था, जिससे हम आम आदमी की क्षति होती, सांसदों की क्षति होती, तो क्या लोकतंत्र में सांसद निर्भीक रूप से न बोल सकें, इसके लिए ये वार्निंग दी गई। आइए ज्वाइंट पार्लियामेंट्री कमेटी की एक समिति गठित करिए, संसद को बताइए कि भविष्य में ऐसी दुर्घटना नहीं होगी, इसके लिए आप क्या उपाय कर रहे हैं।
તો રક્ષામંત્રી રાજનાથ સિંહે રવિવારે હૈદરાબાદ એરફોર્સ એકેડેમીમાં કમ્બાઇન્ડ ગ્રેજ્યુએશન પરેડની સમીક્ષા કરી. રાજનાથસિંહે આ પરેડના મુખ્ય અતિથિ અને સમીક્ષા અધિકારી રહ્યા હતા. તો તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર સ્નાતક ફ્લાઇટ કેડેટ્સને રાષ્ટ્રપતિ કમિશન એનાયત કરવામાં આવ્યું હતું અને તાલીમના વિવિધ વિષયોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારાઓને અલગ અલગ પુરસ્કારો આપવામાં આવ્યા હતા.
साथियों, मैं जब से यहां आया हूं तब से मैं आपके अंदर की ऊर्जा और जोश को देख पा रहा हूं और ऐसा होता भी है। सामान्य तौर पर देखा जाता है कि जो कैडेट्स होते हैं बड़े एनर्जेटिक होते हैं, उनके अंदर नए विचारों के प्रति एक खुलापन होता है, उनके अंदर आइडियलिज्म होता है। लेकिन साथ ही मैंने अपने पचास वर्षों के सार्वजनिक जीवन के अनुभव में यह बात भी देखी है कि चाहे वह आर्म फोर्सेज हो, राजनीति हो, कला हो या फिर कोई और सार्वजनिक क्षेत्र हो, जैसे जैसे आप वास्तविकता के धरातल पर आगे बढ़ते जाते हैं वैसे वैसे कुछ लोगों के अंदर का आइडियलिज्म यह धुंधला पड़ने लगता है। अपने आइडियलिज्म को किसी भी सूरत में खोना नहीं है। आज आप इतने एनर्जेटिक हैं, रोमांचित हैं, खुश हैं, न्यू थिंकिंग एवं आइडियलिज्म से पूरी तरह से आप लबरेज हैं। इस खुशी और एनर्जी, इस आइडियलिज्म को आप एक मिनट के लिए भी अपने रोज के काम से पहले याद कर लेंगे तो निश्चित रूप से आप अपना आइडियलिज्म कभी नहीं खोएंगे और आपके अंदर कैडेट की जो ऊर्जा है, जो नयापन है, जो आइडियलिज्म है, वो हमेशा स्वाभाविक रूप से यह बनी रहेगी।
મહારાષ્ટ્રના નાગપુરના બજારગાંવ ગામમાં રવિવારે સોલાર એક્સપ્લોઝિવ કંપનીમાં વિસ્ફોટ થયો હતો, જેના કારણે બિલ્ડિંગમાં આગ લાગી હતી. બાર લોકો તેની ચપેટમાં આવ્યા હતા, જેમાં નવ લોકોના મોત અને ત્રણને ઈજા પહોંચી છે. મૃત્યુ પામેલાઓમાં છ મહિલાઓ અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે. તો એક પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે બજારગાંવ વિસ્તારમાં સોલાર ઇન્ડસ્ટ્રીઝના કાસ્ટ બુસ્ટર યુનિટમાં વિસ્ફોટ થયો હતો, જેમાં નવ લોકોના મોત થયા છે.
તો તમિલનાડુમાં સતત વરસાદને કારણે પાકને મસમોટું નુકસાન પહોંચ્યું છે અને તિરુનવેલી જિલ્લામાં ખેતરોમાં ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો ચેન્નાઈ હવામાન વિભાગે સોળ અને સત્તર ડિસેમ્બરે દક્ષિણ તમિલનાડુને ડેલ્ટા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો આ ઉપરાંત અઢારમી ડિસેમ્બરે દક્ષિણ તટીય અને આસપાસના ડેલ્ટા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે કન્યાકુમારી, તિરુનેલવેલી અને થુથુકુડી તેમજ રામનાથપુરમ અને તંજાવુર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો ભારતીય હવામાન વિભાગે રવિવારે કેરળના ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર તિરુવનંતપુરમ, કોલ્લમ, પથ્થમટીના અને ઇડુક્કી જિલ્લામાં ભારે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો તમિલનાડુના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને શહેરમાં ભારે વરસાદની આગાહી પહેલા રવિવારે ચેન્નાઈના કેટલાક ભાગોમાં કુલ સો એનડીઆરએફ કર્મચારીઓ સાથે નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફોર્સની ચાર ટીમો તૈનાત કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરના બાંદીપોરા જિલ્લામાં ગુઝેર ખીણના ભાગોમાં રવિવારે હિમવર્ષા થઈ હતી અને સાધના ટોપ, જેડેગલી, રાજધન પાસ તેમજ સિંથાલ ટોપ જેવા જગ્યા પર પંજાલ ટેકરીઓ પર હિમવર્ષા થઈ હતી. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને શનિવારે બપોરે જમ્મુ અને કાશ્મીરમાં તેની અસર દર્શાવી હતી અને ગુલમર્ગ અને રાજૌરી, પૂંછ સહિતના ઉપરના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ હતી. તો શ્રીનગર અને જમ્મુ સહિત તમામ નીચાણવાળા વિસ્તારોમાં દિવસભર ગાઢ વાદળો છવાયેલા રહ્યા હતા અને ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. તો અયોધ્યા બાવીસમી જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન માટે તૈયાર છે. તો ભારતીય રેલવે ભક્તો માટે દેશમાં વિવિધ ભાગોમાંથી આશરે એક હજાર કરતાં વધારે વિશેષ ટ્રેનો ચલાવવાની યોજના ધરાવે છે. તો આ ટ્રેનોનું સંચાલન ઓગણીસ જાન્યુઆરીથી શરૂ થશે અને ભવ્ય ઉદ્ઘાટન આગામી સો દિવસો સુધી ચાલશે, જેથી શ્રદ્ધાળુઓ પવિત્ર શહેરની યાત્રા કરી શકે. અને આ વિશેષ ટ્રેન તીર્થયાત્રીઓ માટે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા, નાગપુર, લખનૌ અને જમ્મુ સહિત મુખ્ય શહેરોથી અયોધ્યા સુધી ચાલશે. અયોધ્યાથી આમંત્રણ રૂપે જમ્મુ પહોંચી પૂજા અક્ષત જમ્મુ કાશ્મીરના તમામ જિલ્લાઓમાં વિતરણ કરવામાં આવશે.
અયોધ્યાથી લાવવામાં આવેલા અખંડ ચોખાથી ભરેલા પવિત્ર કલશ શનિવારે જમ્મુ પહોંચ્યા છે, જે જમ્મુ અને કાશ્મીરના તમામ જિલ્લાઓમાં મોકલવામાં આવશે. જાન્યુઆરીમાં રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા નવેમ્બરમાં અયોધ્યામાં હળદર અને દેશી ઘી સાથે લગભગ સો ક્વિન્ટલ ચોખા ભેળવીને અક્ષત પૂજા કરવામાં આવી હતી. આ પવિત્ર અક્ષત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં અભિષેક સમારોહની નિર્ધારિત તારીખ પહેલા દેશભરમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે.
प्रदेश में हर एक खंड में जो है ये अक्षत जो है जाएंगे, घर घर जाएंगे। फिर जब यहाँ से लोग रामलला जी के दर्शन करने अयोध्या जाएंगे और उस जो हवन वहाँ चल रहा होगा, ये अक्षत अपनी तरफ से जो है वहाँ पे अपनी आहुतियाँ अपने परिवार की तरफ से श्री राम जी को देंगे, जिसके चलते जम्मू कश्मीर लद्दाख में भी बड़े ही हर्षोल्लास के साथ विश्व हिंदू परिषद के द्वारा ये कार्य जो है, ये शुभ कार्य जो है यहाँ पे जम्मू कश्मीर में चल रहा है।
અક્ષત કલશના આગમન પછી શનિવારે જમ્મુના વેદ મંદિરમાં હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે પછી તમામ જિલ્લાઓમાં ચોખાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું.
इस कार्यक्रम में सभी जिलों से, पूरे जम्मू प्रांत से कार्यकर्ता आए हैं।
बाईस जनवरी को
अक्षत लेकर के ये अपने अपने क्षेत्र में जाकर के बाईस जनवरी का जो कार्यक्रम है, भगवान रामलला अपने बाल रूप में गर्भगृह में प्राण प्रतिष्ठा होने जा रहे हैं, इस समाज के लिए बड़े गौरव का विषय है।
पवित्र नगरी अयोध्या में जिस भव्य राम मंदिर के निर्माण की प्रतीक्षा हम लोग कर रहे।
વિશ્વ હિન્દુ પરિષદ મુજબ આ પવિત્ર અક્ષતનું દેશભરના પાંચ લાખ ગામડાઓમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ અક્ષત જાન્યુઆરીમાં અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહના સાક્ષી બનવા માટે આમંત્રણ તરીકે આપવામાં આવશે.
अक्षित चावल अयोध्या जी से आए हैं, तो ये एक निमंत्रण है अयोध्या जी राम मंदिर का, जो बाईस जनवरी को प्राण प्रतिष्ठा भगवान राम जी की की जा रही है वहाँ पे।
આ આમંત્રણમાં પવિત્ર અક્ષત અને અયોધ્યામાં રામ મંદિર વિશેની માહિતી ધરાવતી પુસ્તિકા પણ સામેલ છે. બાવીસ જાન્યુઆરી યોજાનાર આ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને દેશભરમાંથી હજારો સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, Praveg news.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.